નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, દાતારીના અનેક કિસ્સાઓ સમાજમાં છે, બહુ કિસ્સાઓ. માણસ ઇમોશનલ થાય, થોડોક નાણાં હોય એટલે એ ડોનેશન કે દાન આપે. આજે આપણે વાત કરીએ છીએ કે ભિક્ષાવૃત્તિને પ્રોત્સાહન તમારા દ્વારા અપાય એ કેટલા અંશે વ્યાજબી? તમે જો શહેરભરની અંદર 40 ડિગ્રીમાં ખબર નહીં કોનું બાળક છે, એ બાળકને જોડે બાંધી અને તમારી વ્હીકલની પાસે ભીખ માંગવા આવે, તમને દયા આવે બાળકની, જે બાળકને છાંયડે લઈને માએ બેસવું જોઈએ એ બાંધીને તમારી સામે દયામણી સ્થિતિમાં લઈને ઊભી હોય, હાથમાં દૂધની ખાલી બોટલ હોય. આ જે સ્થિતિ સર્જાય છે એવા તબક્કે એક નગરજન તરીકે તમને શું લાગે છે? તમે દાન આપો છો, તમે દયા કરો છો કે એજન્ટો દ્વારા મૂકવામાં આવેલા ગરીબ માણસો પર જુલમ કરવામાં તમે મદદ કરો છો? આવો સિગ્નલ પર દાન આપતા લોકોને પૂછે કે તમે આ શું કરો, દાન આપો છો કે પેલી ભિક્ષાવૃત્તિની જે લિંક છે એના એજન્ટો દ્વારા ચાલતી એનો ભોગ બની રહ્યા તમે? આવો પૂછીએ એમને.
જે જરૂરિયાતવાળા હોય અને જેને જરૂરિયાત હોય એને જ આપવું જોઈએ. અને આપણે અત્યારે છે ને જમવાનું આપવું જોઈએ, પૈસાથી એમને પ્રોત્સાહિત નહીં કરવા જોઈએ. એમને જેટલું બને એટલું જમવાનું છે, નાસ્તો આપવો જોઈએ. જે અમુક લાગે કે ભાઈ સશક્ત છે અને જરૂરિયાતવાળા નથી એને નહીં આપવું જોઈએ.
અને કેવા હેબિચ્યુઅલ થતા જાય છે, યંગ હોય, મોટી ઉંમરના હોય, બધા હેબિચ્યુઅલ થતા જાય છે.
હા, એમાં તો એમને અત્યારે બહુ મોટું એવું બનાવી દીધું છે કે બધા જે યંગ છોકરાઓ હોય બધાને મોકલી દે છે અને પ્રોત્સાહિત કરવા માટે આપે છે કે તમે ભીખ માગીને લઈ આવો, પણ એ એમને આપવું ના જોઈએ.
એમાંય આપણે એમને ભીખ આપીને કેટલા પ્રોત્સાહિત કરીએ છીએ. ઘણા લોકો દયા આવે કે ભાઈ એમને દયા આવી ગઈ.
હા, પણ એ પૈસા નહીં આપવા જોઈએ.
બરોબર છે.
તમારે જમવાનું છે કે નાસ્તો છે કંઈ બી એ રીતે આપવું જોઈએ અને એવી રીતે પ્રોત્સાહિત કરો તો બરાબર છે. અને જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એમને જ આપવું જોઈએ. ઘણા અમુક અપંગ હોય છે, અમુક આંધળા હોય છે, અમુક જે અમુક એવા સશક્ત બી હોય છે, અશક્ત હોય છે, એ બધાને આપવું જોઈએ.
અશક્ત. અને હવે ભીખ માગી કેવો મોટો વ્યવસાય બની ગયો, તમે શું જાણો છો એ બાબતે?
બહુ મોટો બિઝનેસ જેવું થઈ ગયેલું છે આખું, જાણે આખું એમનું મંડળ કરી નાખ્યું છે, જે આખું ઇન્ડિયન જેવું કહેવાય એવું બનાવી દીધું છે.
તો તમને શું લાગે, કેટલું યોગ્ય કે અયોગ્ય ભીખ આપવી એ?
ભીખ આપવી પણ જરૂરિયાતવાળા સશક્ત હોય એમને જ આપવી.
વેરી ગુડ.
બાકી જરૂરિયાત જે યંગ હોય ને મજબૂત જે સશક્ત હોય, જે કામ કરી શકે એવા હોય એમને નહીં આપવું જોઈએ.
તો પ્રોત્સાહિત તો ન જ કરવા જોઈએ.
પ્રોત્સાહિત તો ન જ કરવા જોઈએ.
એમને એકચ્યુઅલી તો મારી દ્રષ્ટિએ તો એ લોકોને ભીખ આપવી જ ના જોઈએ, કેમ કે એ લોકોને અંદર ભીખ આપીને આપણે એ લોકોને ઉપરથી રોજ મદદ મહેનત કરવાની એમને આપણે આળસુ બનાવીએ છીએ ભીખ આપી, કારણ કે એ લોકો ભીખના પૈસા લઈને એ લોકો એમના સમાજમાં એ લોકો વ્યાજે પૈસા ફેરવતા હોય છે. બીજું કે એમને જો ભીખ ઓછી મળે તો એમના કુટુંબમાં જે અશક્ત માણસો હોય, જે મા બાપ હોય, બહેનો છોકરીઓ હોય, નાના છોકરા હોય, એને મોકલે છે ભીખ માંગવા, અને એમને કામ કરવું નથી અને એમના છોકરાઓને એજ્યુકેશન આપવું નથી.
અને હવે ભીખ, હા હા,
સરકારની આટલી આટલી યોજનાઓ છતાં એમનો એ બી લાભ લેવો છે અને આ બાજુ ભીખે માંગવી છે. એ લોકો તો એ ભગવાનનું નામ લઈને નાટકો કરીને, ડ્રામા કરીને, જે આપણે મંદિરના જે ભક્તો બહાર નીકળે તો એમની પાસેથી આમ યાચના કરીને અને ઇમોશનલ બનાવીને એ લોકો પાસે 10 રૂપિયા 20 રૂપિયા પડાવતા હોય છે.
અને આપણી પ્રજા કેટલી દયાળુ છે,
અને આપણી પ્રજા, Gujarat ની પ્રજા દયાળુ છે, એ પ્રજા જોતી ને સમજતી નથી. એ લોકો એમ સમજે કે મેં 10 રૂપિયા આપીને એમને મેં મારું પુણ્ય કર્યું, પણ એકચ્યુઅલી પુણ્ય કર્યું નથી હોતું. એમને ઉપરથી મદદ કામ ન કરવાની એમની પ્રેરણા મળી કે મને ભીખ મળી રહી છે.
પ્રેરણામાં. અને આ જ રીતે પ્રોત્સાહિત કરીએ કેટલા લોકો હેબિચ્યુઅલ બનતા જાય છે, કેટલા નાની ઉંમરના લોકો ભીખ માંગતા થઈ ગયા છે,
એમાં ધીરે ધીરે લોકો શું કે હવે એમને ખબર પડી ગઈ છે કે Gujarat ની પ્રજા દયાળુ છે, એટલે અમે મંદિરોમાં ને ટ્રાફિક સિગ્નલમાં જઈને ઊભા રહીશું તો અમને ભીખ મળે, એટલે અમારે મહેનત કરવાની ક્યાં જરૂર છે.
કેટલા પરપ્રાંતના પણ જોવા મળે છે.
એમાં ઘણા બીજા પરપ્રાંતના લોકો બી એની મદદ આપણે એ લોકો અંદર આવતા હોય છે.
પ્રોત્સાહિત પણ ન કરો,
હું તો મારો મેસેજ એ છે કે જે આ ઇમોશનલ થયા વગર, ભલે નાના છોકરાઓ આવતો હોય કે મા બાપ આવતો હોય, એમની તરફ ઇમોશનલ થયા વગર એમને ભીખ તો ન જ આપવી જોઈએ. એમને મહેનત કરવાની એમને એ પ્રેરણા આપવી જોઈએ, કરો મહેનત.
પ્રેરણા આપો. અને તમે જેમ વાત કરી કે તમે કામની પ્રેરણા આપો તો શું કેવા જવાબ હોય, ખારા જવાબ હોય,
એ લોકો જ્યારે અમે એમ કહીએ કે ભીખ માંગતા હોય ને તો કે તમે મજૂરી મહેનત કરો ને, તો કે અમારે મહેનત કરવાની ક્યાં, તમારા જેવા તમે નહીં આપો, તમારા જેવા અમને શ્રીમંત લોકો પૈસા આપે છે તો અમારે મહેનત કરવાની ક્યાં જરૂર છે? અમે ભીખ માંગીને એટલે અમારો ધંધો વ્યવસાય કરીએ. અને આ ભીખ એક જાતનો વ્યવસાય થઈ ગયો છે, બહુ મોટું ફાળે ફાળે.
કેટલું મોટું ફાલે ફૂલી ગયું, કેટલું મોટું નેટવર્ક થતું જાય.
અને એમના તમે એ લોકો જુઓ તો એ લોકો ખુદે વ્યાજે પૈસા ફેરવતા હોય છે. અને આજે એમની પાસે બી ખુદ એ લોકો 20-25 હજારના મોબાઈલ બી વાપરતા હોય છે, એમની પાસે બી બધું જ હોય છે સર. અને આપણને ગુજરાતીને ઇમોશનલ કરીને અશક્ત માણસોને બી, અશક્ત માણસોમાં બી એવું હોય છે કે આપણને ઇમોશનલ કરીને આપણે એમને મદદ કરીએ છીએ, એમને ધારો કે હેન્ડીકેપ સાયકલ અપાવી દઈએ અશક્ત માણસોને કે ચલો ભાઈ એને એ અશક્ત છે તો કે ચાલી ન શકતો તો એક 3 પેડા સાયકલ અપાવી, પણ એ લોકો મિસયુઝ કરતા હોય, એ પછી આગળ જઈને વેચી દેતા હોય છે, એવું છે.
આપણે સખત રીતે લોકોને પ્રોત્સાહિત કરીએ છીએ કે એ લોકોને કામ નહીં કરવું, બેકાર જ રહેવું અને ખાલી આળસુ રહેવું અને પૈસાનો ખોટો દુરુપયોગ કરવો, ખોટા વ્યસનોમાં પૈસાનો ઉપયોગ કરવો. ભીખના પૈસા લઈ અને એ લોકો કોઈ પણ તમે નાસ્તાના પેકેટ કે એવું આપશો તો એ લેવાની ના પાડી દેશે અને એની સામે એમ કે પૈસા આપો તો એ પૈસાનો દુરુપયોગ કરે છે અને એ પોતે પોતે દુરુપયોગ કરે છે, પણ પોતાના બધા ઘરના બધાને જ, એ છોકરાઓને ને એ બધાને પણ આ જ વ્યવસાયમાં ધકેલે છે. અને આની અંદર એ લોકો એટલા બધા પૈસા કમાતા હોય છે કે ઘણી વાર તો એ લોકોના પોતાના ફ્લેટને એવું હોય શું, એમની પાસે મોબાઈલ પણ મોંઘેરા હોય છે.
હા હા, અચ્છા અચ્છા,
અમે ઘણીવાર એક મુદ્દો કે છે,
ટ્રાફિક સિગ્નલ પર આ લોકોનો બહુ મોટો ધસારો હોય છે અને કોઈ પણ કારવાળાને ઇમોશનલ કરવાનો એ લોકો પ્રયાસ કરે.
બરોબર.
તમે ગમે તેટલો ટ્રાય કરો પણ એ તમારી બારી ખોલાય જ છૂટકો રાખતા હોય છે શું. અને એની સાથે નાની એવી બીજી વસ્તુઓ લઈને ફરતા હોય, પણ એ વેચવાનું ખાલી વેચવાનું નામ હોય, પણ એ લોકોને ભીખ માગવાનો જ મુખ્ય
હા હા, પણ મૂળ ઉદ્દેશ તો ભીખ માંગવાનો છે. તો આપણે ભીખ આપવી જોઈએ કે ના આપવી જોઈએ અને કેટલા પ્રોત્સાહિત ન કરવા જોઈએ, કેટલા હેબિચ્યુઅલ બને
ઈરાદો હોય છે. આપણે આના ઉપરથી હું એવા નતીજા ઉપર આવ્યો છે કે આ લોકોને ભીખ ના આપવી જોઈએ, પણ ધારો કે એ લોકો બહુ જ જરૂરિયાતવાળા હોય તો એમને હોટલમાં જઈને જમાડવા જોઈએ.
અને બહુ ઉંમર લાયક હોય કે અશક્ત હોય એને
અને બહુ ઉંમરલાયક અને અશક્ત હોય, જે લોકો તંદુરસ્ત અને હટ્ટાકટ્ટા હોય એ લોકોને કામ આપવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. અને ગવર્મેન્ટની ઘણી સ્કીમો છે કે એની અંદર આવા હટ્ટાકટ્ટા લોકોને કામ મળી શકે, પણ એ લોકોને છે ને આળસુ જ રહેવું છે.
કેટલા ટેવાઈ ગયેલા હોય છે આ બાબતે
અને એ લોકો ભીખથી એવા ટેવાઈ ગયા છે કે લોકો મફત આપે છે તો આપણે શું કરવા માટે કામ કરવું, આ બધા આપણા માટે જ કામ કરે છે એમ.
કામ કરીએ. તો શું લાગે છે કે ભીખ માંગવા જે દાન કરતા લોકોને અટકાવવા જોઈએ, માત્ર ભીખ આપતા લોકોને તો કેટલા અટકાવવા જોઈએ?
ભીખ દાન દાન ભીખ લાગતા ભીખ તો કોઈને પણ આપવી જ ના જોઈએ. હું તો એમ જ માનું છું કે 100% ભિખારીઓને કંઈ જ આપવું ના જોઈએ, એ લોકો કામે વળગવા જોઈએ અને તો જ એ લોકો પગભર થશે ને આપણા દેશની પ્રગતિમાં સાથ આપી શકશે.
તો જ પગભર થશે.
આજે વાત કરીએ છીએ કે આપણે નાકા ઉપર સ્ટ્રીટ લાઇટના પેલા સિગ્નલ લાઇટ ઉપર જે ભિખારીને પૈસા આપીએ છીએ એ દાન કરીએ છીએ કે એજન્ટો દ્વારા જબરદસ્તીથી આ ધંધામાં ધકેલા લોકો પર જુલમ કરવામાં ભાગરૂપ બનીએ છીએ. આવો આ જ બાબતે વાતચીત કરવામાં ખાસ કરીને સંતોને પૂછીએ કે સુપાત્ર દાન એટલે શું, કુપાત્ર દાન એટલે શું? કહેવાય છે ને, કુપાત્ર કો દાન ના દીજીએ. હવે એ વાત કોની છે? લેનારાની વાત કરે છે? સુપાત્ર કુપાત્ર શેની વાત છે આ? તો દાન કેવી રીતે, ક્યાં? કારણ કે જો મંદિરોમાં તો અનેક જગ્યાએ સદાવ્રત ચાલે છે, રામ રોટીઓ ચાલે છે, શહેરમાં અનેક રામ રોટીઓમાં જમાડે છે ગરીબોને બેસાડીને. જગન્નાથ મંદિર છે, બીજા જુદા જુદા કેટલાય મંદિરો જોતા હશો ભિક્ષુકોને. તો પછી આ રામ રોટીઓ ચાલતી હોવા છતાં સિગ્નલ લાઇટ પર ભિખારી ક્યાંથી આવે છે જમવા માટે? હાથ કંઈક ખવડાવી દો મને.
આવો સંતોને પૂછીએ કે દાન છે એમાં સુપાત્ર દાન કે કુપાત્ર દાન, આની વ્યાખ્યા શું છે?
વિશ્વની અંદર ભારતીય સંસ્કૃતિ એ શિરમોર છે અને આ ભારતીય સંસ્કૃતિ શાસ્ત્રોના આધારે ટકી રહી છે. આપણા હિન્દુ ધર્મના જે શાસ્ત્રો છે એની અંદર દાન કરવાનો ખૂબ જ મહિમા કહેલો છે. એવું કહેવાય છે કે એક વખત બ્રહ્માજીની પાસે દેવતાઓ ગયા, દૈત્યો ગયા અને માણસો ગયા અને એમ કીધું કે અમને કંઈક ઉપદેશ આપો. ત્યારે બ્રહ્માજીએ દેવતાઓને એમ કીધું કે તમે દમન કરો, માણસોને એમ કીધું તમે દાન કરો અને અસુરોને એમ કીધું કે તમે દયા રાખો. એટલે માણસોના ભાગે દાન કરવાનું આવ્યું છે. એટલે દરેક માણસે દાન કરવું જોઈએ, કારણ કે માણસની પાસે કેટલા પૈસા છે એ મહત્વનું નથી, પણ એ પૈસામાંથી ગરીબ માણસોને કેટલું દાન કરે છે એ મહત્વનું છે. શિયાળાનો સમય હોય, ગરીબ માણસ ફૂટપાથ ઉપર સૂતા હોય તો એ માણસોને આપણે દાન કરવું જોઈએ. પણ દાન કરવામાં વિવેક જોઈએ. વિવેકનો મતલબ થાય છે કે પાત્ર જોઈને દાન કરવાનું. તમે કોઈ ગરીબ માણસ હોય માની લો, અને તમે એને પૈસા આપી દો છો અને એ જ પૈસામાંથી ગરીબ માણસ માછલા પકડવાની જાળ ખરીદે છે અને જાળ ખરીદી અને અનેક માછલા પકડે છે અને એની હિંસા કરે છે, તો આ એનું પાપ લાગે છે. એ પાપનો ભાગીદાર દાન આપનાર બને છે. માટે હંમેશા દાન આપતા પહેલા દાન જેને આપવાનું છે એ વ્યક્તિ કેવી છે એનો વિચાર કરવો જોઈએ. તમે કોઈ વ્યક્તિને દાન આપી દો છો, એ પૈસામાંથી માણસ દારૂ પીશે, વ્યસન કરશે, વ્યભિચાર કરશે, તેના પાપના ભાગીદાર તમે બનશો. માટે હંમેશા દાન કરવામાં વિવેક શીખવો જોઈએ. આપણા શાસ્ત્રોમાં એમ કીધું છે કે કોઈને જમાડવા હોય, કોઈને ભોજન આપવું હોય, એમાં તમે પાત્ર ન જુઓ તો ચાલશે, બાકી હંમેશા દાન આપતા પહેલા વિવેક શીખવો જોઈએ. માટે એ સાધુ સંત હોય તો સાધુ પણ એ પોતાના નિયમ ધર્મ પ્રમાણે વર્તે છે કે નહીં એ જોઈને દાન કરવું જોઈએ. માટે હંમેશા દાન કરવાનો મહિમા છે, પણ પાત્ર જોઈને દાન કરવું જોઈએ. ભગવાન સ્વામિનારાયણ પણ શિક્ષાપત્રીની અંદર કહે છે કે હંમેશા દાન કરતા રહેવું જોઈએ. અનેક મંદિરો હોય, મંદિરો બંધાતા હોય તો એ મંદિરો બનતા હોય એની અંદર પણ આપણે દાન કરીએ તો મંદિરમાં જઈને જે માણસો ભક્તો ભગવાનની ભજન ભક્તિ કરે છે તો એમાં તમે દાન કરો છો તેનું ફળ તમને પ્રાપ્ત થાય છે. માટે હંમેશા આપણે દાન કરવું જોઈએ, પણ વિવેક રાખીને દાન કરવું જોઈએ. તો સાધુ સંતોની પણ સેવા કરવી જોઈએ, પણ સાધુ સંતો નિયમ ધર્મ પ્રમાણે વર્તતા હોય એવા સાધુ સંતોની સેવા કરવાથી આપણને યથાર્થ ફળ મળે છે.
અને અંતમાં પોલીસ અધિકારી દ્વારા જે ભિક્ષુકોને પકડવામાં આવે છે અને ભિક્ષુક ગૃહમાં મોકલવામાં આવે છે, એમને પૂછીએ કે કેવી સ્થિતિના, કયા રાજ્યના, ક્યાંથી આવેલા લોકોને પકડીને લાવવામાં આવે છે અને ખરેખર એ ભિખારી હોય છે કે કોઈ આખી કાવતરું છે એમની પાસે ભિક્ષા મગાવવાનું. આ ભિક્ષુક ગૃહના સંચાલકોને પૂછીએ.
ભિક્ષુકો કેવા હોય છે તો ખાસ કરીને તો અમે જે જોઈએ છે એમાં તો પરપ્રાંતીય વધારે દેખાય છે, કેમ કે જે લેંગ્વેજ ના સમજતા હોય એટલે આપણે સમજી જઈએ, આપણે ચાર રસ્તા પર ઊભા હોઈએ ને આપણને ખ્યાલ આવે કે આ ગુજરાતી નથી બોલતું ને બીજું બોલે છે, અને બીજેથી લાઈન કાં તો બીજી જ લેંગ્વેજ યુઝ કરતા હોય, જેથી આપણને ખબર પડે કે બીજી ભાષાના છે. પણ જે ભીખ માગે છે એ ખરેખર ના હોવું જોઈએ અને એને સુધારવા માટે ભીખ જે આપતા હોય છે એમણે પણ નહીં આપવી જોઈએ, કે જેથી કરીને એમને પ્રોત્સાહન મળે. કેમ કે તમે ભીખ આપો છો એટલે મળે છે પ્રોત્સાહન, જો તમે ભીખ જ ના આપો તો પ્રોત્સાહન ક્યાંથી મળવાનું છે? આપણે દયા ખાઈ જઈએ.
તો તમે કેવા, તો તમારી સંસ્થાની કેવી કામગીરી, કઈ રીતે એમને પગભર બનાવો છો?
હા, અમે એ રીતે પગભર બનાવીએ છીએ એમને કે અમે દરેક ચાર રસ્તા પર ફોલોઅપ લઈએ છીએ કે એકવાર ગયા, બીજી વાર ગયા તો બીજી વાર એ માણસ હોતો જ નથી, કેમ કે એને બીજે શિફ્ટ થઈ ગયો. એને આ કામ કરવું છે, એમાંથી 3% લોકો જ સુધરે છે અને કરે છે. મારે આપના માધ્યમથી કહેવું છે કે 3% લોકો સુધરે છે, અમને તો સંતોષ છે કે ચલો 3% લોકો તો સુધરે છે, પણ બાકીના પાછા તો એમને આદત પડી ગઈ છે એટલે તો ભીખ માંગવાનું જ ચાલુ કરશે, જગ્યા બદલી કાઢશે, કાં તો મંદિરમાં જશે, કાં તો ચાર રસ્તા પર ઊભા રહેશે. હવે ચાર રસ્તા પર તમે ચાર રસ્તા પર જોઈએ, આપણને ખરેખર એમ થાય કે ટક ટક કરીને ગાડી ખખડાવે છે, આપણે કાચ ઉતારીએ. ઘણીવાર એમને એવી ખોટી ટ્રેનિંગ બી આપવામાં આવી છે કે મોબાઈલ બોબાઈલ જો તમારું ધ્યાન ના હોય તો મોબાઈલ પણ ઉઠાવી જાય. તો આ પણ એક ખોટી રીત છે. એટલે ભીખ માંગતા હોવા એ આપણા ભારત દેશ માટે પણ આ એ બહુ સારી વાત નથી કે પરદેશમાં જોજો તમને ક્યાંય ભિખારીઓ નહીં જોવા મળે. તો શું ભારત દેશમાં શક્ય નથી? શક્ય છે, ઓબ્વિયસલી શક્ય છે, પણ આપણે એ માટેના પ્રયત્ન કરવા જોઈએ. મારે ભીખ નહીં આપવી જોઈએ. મારે આપના માધ્યમ દ્વારા કહેવું છે કે જે લોકો ભીખ આપે છે એમણે ભીખ નહીં આપવી જોઈએ, એમને રોજગારી માટે એમને પ્રયત્નો કરવા જોઈએ. રોજગારી પૂરી કેવી રીતે પાડો છો એ માટે તમને એને પ્રોત્સાહિત કરવા જોઈએ અને કરશે. 3%ની તો 4% સુધી તો આવીશું, ધીરે ધીરે આમ કરતા રહીશું આપણે એકબીજાના સહકારથી તો 10% સુધી પહોંચીશું. દાન આપતા લોકોને મારી હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપની ભાવ ખૂબ સારો હોય છે. આપ એવું ઈચ્છો છો કે અમારાથી સદકાર્ય થયું, પણ આપનાથી સદકાર્ય નથી થતું, આપણાથી અજાણતા પાપ થઈ જાય છે. હું એને પાપ કહીશ, કેમ કે ભીખ આપીએ છીએ એટલે જ એમને પ્રોત્સાહન મળે છે. પ્લીઝ આપ ભીખ નહીં આપો, એમને આગળ તમારા ઘરે કાં તો એમને કંઈ કામ આપો, કાં બીજે કામ આપો, જ્યાં તમારા કોન્ટેક હોય ત્યાં એ લોકોને કામ આપો, પણ પ્લીઝ આવામાં ભીખ આપીને એમને પ્રોત્સાહિત ન કરો. મારે આપના માધ્યમથી કહેવું છે, બહુ સારો તમારા ભાવ આવતો, એ ભાવને હું બિરદાવું છું, પણ એ ભાવ આ રીતે આપણે ઉપયોગ નહીં કરીએ તો વધારે સારું.
અત્યારે જ આપણે જાહેર સ્થળોમાં, જેમ કે તમે કીધું એમ, સિગ્નલ પર ને હોટલની બહાર, રેસ્ટોરન્ટની બહાર, ઘણી બધી જે જાહેર પબ્લિક પ્લેસ છે એમાં ઘણા બધા ભિખારીઓ આપણને જોવા મળે છે, જેની ઉંમર ઘણી નાની હોય છે, 18 વર્ષથી નાના પણ હોય છે અને 18 વર્ષથી મોટા પણ હોય છે. પણ તે ફિઝિકલી ફિટ હોય છે, તે છતાં બી એ આર્થિક ઉપાર્જન કરવાના બદલે એ લોકો ઉપર ડિપેન્ડન્ટ થઈ જાય છે, જેમાં કોઈ પણ કાર્ય કરવું પડતું નથી, શાંતિથી બેસીને ભીખ માંગે છે. ઘણા ડિસેબલ હોવાનું નાટક કરે છે જે ખરેખર હોતા નથી, તે છતાં બી તે લોકો ભીખ માંગે છે અને એ એમના બાળકોને બી પાછળ એ જ શિક્ષા આપે છે કે તે લોકો પણ ભીખ માંગે, કારણ કે એ એક વારસાગત થતું જાય છે. અને આપણે બધાએ પબ્લિકે ભેગા થઈને એમને જો આપણે આવી રીતે ભીખ આપશું તો એ લોકોનો ક્રાઇટેરિયા વધતો જશે, લોકો ભિખારીની સંખ્યા વધતી જશે. પણ આપણે બધાએ જાહેર જનતાએ ભેગા થઈને આ લોકોની સિગ્નલ પર પણ ભીખ આપવાની બંધ કરવી જોઈએ, તે લોકોને રોજગારી પૂરી પાડવી જોઈએ, ક્યાંક કામ કરવા કામે લગાડવા જોઈએ. જો ઘણા બધા લોકો છે જે આવી એનજીઓ, અમારી એનજીઓ જ છે જેમાં એ લોકોને બ્યુટી પાર્લર છે, સીવણના ક્લાસીસ છે, આવા બધા ક્લાસીસ કરાવે છે.
કેટલા લોકો ટકી જાય છે અને કેટલા શોર્ટકટ મારીને જતા રહે?
તો
હેબિચ્યુઅલ કેટલા હોય છે ભીખ માંગવામાં?
હેબિટ્યુઅલ ઘણા બધા હોય છે, જેઓ એકાદ મહિનો કામ કરે અને કામ કરીને પછી તેઓ લોકો છોડી દે છે, કારણ કે એમને કામ કરવાની આદત જ નથી. પેલું ભીખ માંગવાથી શું સરળતાથી પૈસા મળી જાય છે અને પૂરતો આરામ પણ મળે છે, અને જ્યારે સંસ્થામાં આવે તો તેમને પ્રોપર કામ કરે છે અને પછી માનદ વેતન મળે છે, તો તેમને કામ કરવું ગમતું નથી, એ એક એમની આદત બની ગઈ છે.
તૈયાર કેટલા થાય છે ભીખ છોડીને કામ ધંધે વળગવા વાળા? કેટલા ટકા લોકો કહી શકાય?
હા, લગભગ 10-20% જેવા છે જે અવેરનેસથી સુધરે છે, શીખે છે અને જાહેર જીવનમાં જોડાય છે. બાકી તેઓ પોતાના 80% જે છે જે એમની આદતથી મજબૂર છે અને એ જે સીધી બેસીને મળી રહેલી આદતોથી એ લોકો.
અને પરપ્રાંતીય છે કે Gujarat ના હોય છે કે પરપ્રાંતીય, અને કઈ વય જૂથના હોય છે?
વય જૂથ તો એમનો જોવામાં આવે તો 18 વર્ષથી નાના પણ હોય છે અને લગભગ 40 વર્ષથી નાના જ હોય છે. ઓલ્ડ એજના તો બહુ મોસ્ટ ઓફ હોતા નથી અને યંગર એજમાં જો આવું કામ કરે તો તેમના વારસામાં પણ એ લોકો આવી જ શિક્ષા આપીને જાય છે.
અને એ દયા જાણીને ભીખ માંગતા લોકોને શું કહેશો કે તરત લોકો પૈસા કાઢીને આપી દે છે?
હા, દયા જાણીને જે ભીખ માંગતા લોકો માટે હું જે લોકો ભીખ આપે છે એમને હું એવું કહેવા માંગીશ કે તમે આ લોકોને ભીખ આપવાનું બંધ કરો, કારણ કે જે લોકો ફિઝિકલી ફિટ છે, તે લોકો કાર્ય કરવા માટે સક્ષમ છે, તો એમને કાર્ય કરવા પ્રેરિત કરો, એમના માટે કોઈ રોજગારી ઊભી કરો, રોજગારીના સ્ત્રોતો ઊભા કરો, નવી નવી જગ્યાએ લોકોને કંઈક કામ ધંધે લગાડો, નાનું મોટું કામ કરીને, તો એમનો વારસો પણ સુધરશે, એમના બાળકો પણ ભણતા થશે અને એક આ ક્રાઇટેરિયા, ભિખારીઓનો ક્રાઇટેરિયા ઘટતો જશે.
આ જે ભીખ આપીએ છે એનું એજન્ટોને કેટલું પ્રોત્સાહન હોય? એની પર એજન્ટો હોય છે,
હા, એની ઉપર એ જે આ મોટા મોટા આપણે જોવામાં આવે તો આ ગ્રુપિઝમ પદ્ધતિથી ચાલે છે, એક ચેનલ પદ્ધતિથી ચાલે છે કે એ લોકોનું એની ઉપર પણ એક જેમ કહેવાય એજન્ટ હોય છે, તો એ લોકો જે બધા એને પ્રોત્સાહન મળે, કારણ કે એને તો આવી ટીમ જેટલી જેટલી વધતી જશે એના માટે એ લોકોને તો એ ફાયદો વધારે થશે.
એને કેટલું પ્રોત્સાહન મળે?
એમના બી કમિશન ક્રાઇટેરિયા નક્કી થયા છે, 100ની ટીમની જગ્યાએ જો 200ની ટીમ કામ કરશે તો સાંજ પડતા એમની આવકનો નફો વધશે, તો માટે એ લોકોને આ ક્રાઇટેરિયા વધવાનો જ છે અને એમને.
તો દાન આપતા લોકોને શું મેસેજ આપશો?
દાન આપતા લોકોને મારો એટલો જ મેસેજ છે કે આવા લોકોને દાન આપવાનું બંધ કરો. ખરેખર દાન એવા લોકોને આપો જે ખરેખર એબિલિટી નથી ધરાવતા, ફિઝિકલી હેન્ડીકેપ છે, જે મેન્ટલી ડિસ્ટર્બ છે, જે ઇન્ટેલિજન્ટ એકચ્યુઅલ ચાઇલ્ડ છે, જે ખરેખર કામ કરવું છે પણ નથી કરી શકતા, એવા લોકો આ જરૂરિયાતને એવા લોકો એવી સંસ્થામાં જઈને તમે દાન કરો જે ખરેખર આને લાયક છે.
જરૂરિયાત
મંદિર અગાડી હોય છે, નાના બાળકો વધારે હોય છે ને ઉંમરવાળા વધારે હોય છે, કારણ મોટાને કોઈ કામ કરતા 18થી 40 વર્ષનાને કોઈ ભીખ નથી આપી શકતું. ઘણા હેન્ડીકેપ થવાનો ઢોંગ બી કરે છે કે અમે આવા છે, નથી ચાલી શકતા, એવું બી ઢોંગ કરે છે.
ડોળ કરતા
ત્યાર પછી નાના છોકરાઓ હોય છે તો કે અમે ખાધું નથી એવું માંગે છે. આપણે એમને ખાવાનું આપીએ છીએ, આપણે પૈસા તો આપીએ નહીં, પૈસા આપીએ છીએ તો નાના છોકરાને પૈસા ના આપીએ, પણ ખાવાનું આપીએ તો એ લોકો ખાવા કંઈક પેકેટ કે બિસ્કિટનું પેકેટ આપીએ છીએ તો એ લોકો એ પેકેટ બીજે જઈને વેચી દે છે અને એનો પાસેથી પૈસા રિટર્ન લઈ લે છે કે કંઈક બીજી વસ્તુ લે છે, એટલે નશાની વસ્તુ લે છે કે એવી કંઈ વસ્તુ લે છે એ લોકો, વ્યસન, એટલે એ બીજા ગેરરસ્તે જાય છે એ લોકો.
વ્યસન. તો જે લોકો ભીખ આપે છે એમાં કેટલા લોકોને ટેવાતા જાય છે અને કેટલા હેબિચ્યુઅલ થાય છે અને કેટલા કામ કરવાની નહીં દાનત સાથે ઉલટા લોકો ફૂલે ફાલે છે?
આપણે લગભગ 10 જણને કહીએ ને કે અમે તમને કામ આપીએ છીએ, એમાંથી 2 જ જણ એવા હશે કે કામ કરવા તૈયાર હોય છે, બીજા બધા કે ના અમને ભીખ જ આપો, એમ જ હોય છે એ લોકોને.
અને કઈ રીતની તમારી રેકી હોય છે? જ્યાં જ્યાં તમે જાઓ છો તો તમે શું જોવો છો કે ભાઈ કે
અમે એ લોકોને કહીએ છીએ કે તમે લોકો અમારે કામ કરવા અમે સંસ્થામાં આવો, કામ કરાવીએ. અમે અમુક જગ્યાએ એ લોકોને કામ કરવા માટે એ બી કરીએ છીએ, એગ્રી બી કરીએ છીએ, એ લોકો એગ્રી બી થાય છે, પણ ફરીવાર અમે જ્યારે જઈએ છીએ ત્યારે એ લોકો હોતા જ નથી.
એગ્રી કરો, બરોબર. એગ્રી થાય છે એ લોકો કઈ વય જૂથના હોય છે? યંગ હોય છે કે પીઢ હોય છે?
એવું નાના છોકરા વધારે હોય છે એગ્રી થવા માટે, કારણ એ લોકોને ત્યાં ખાવા પીવાનું ને એવું મળી જાય એટલે વધારે હોય છે, પણ ટકતા નથી, કારણ એ લોકોને કામ કરવું પડે એટલે ટકતા નથી.
બરોબર છે, બરોબર. અને ટકતા નથી પછી.
પેલું બેઠા બેઠા એ લોકોને ખાવાનું ને પૈસા બેઠા બેઠા મળી જતા હોય છે.
બરોબર.
અમારી સંસ્થા ઘણા સમયથી આના પર કામ કરે છે અને અમે ઘણા બધા એવા ભિખારીઓ જોયા છે કે સિગ્નલ પર, મોસ્ટ ઓફલી મંદિરોમાં, જે મોટા મોટા મંદિરો છે કે જ્યાં વધારે પબ્લિકનું આવન જાવન રહે છે, એ બાજુ વધારે ભિખારીઓ હોય છે. અને એ ભિખારીઓ એકચ્યુઅલ ભિખારી હોતા નથી, પણ એ લોકોને ટ્રેન કરવામાં આવે છે. આવું પણ અમે નોટિસ કર્યું છે, કારણ કે દરેકની પેટર્ન એક જ હોય છે, સેમ ભીખ માગવાની, બરાબર? અને અમુક એવા હોય છે કે નાટક પણ કરતા હોય છે. એનું અમને એવું લાગે છે કે આ મોટું એમ કહેવાય ને કે એક બિઝનેસ, જેમ આપણે નાનો એવો ધંધો કરતા એવી રીતે આ જે ભીખ માંગવાનું છે, ભિક્ષાવૃત્તિનો એક બિઝનેસ જ ચલાવવામાં આવે છે. અને જેની ટ્રેનિંગ સેન્ટરો પણ મેં હજી જોયું નથી, પણ મે બી ટ્રેનિંગ સેન્ટરો પણ ચાલતા જ હોવા જોઈએ, કારણ કે દરેક આજે અત્યારે એ ભિખારીઓનું જોઈ જોઈ અને તમે જોયું હશે કે ઘણી સોસાયટીઓમાં પણ કોઈ બેન હોય કે કોઈ ભાઈ હોય, છોકરું કમર પર બાંધ્યું હોય, હાથમાં હોય અને નીકળી પડે છે, મારે આ બાધા છે, આવું છે, તમે મને 10 રૂપિયા આપો, લોટ આપો, આમ એવી ઘણી બધી ટ્રેનિંગો આપવામાં આવે છે અને એવા નવા ભિખારી તૈયાર થાય છે.
સાંભળવાનું
એમાં મોસ્ટ ઓફલી બાળકો, બહેનો પણ હોય છે, ભાઈઓ પણ હોય છે, 40 વર્ષના હોય એનાથી ઉપર હોય, અમુક એવા વૃદ્ધ હોય જે ચાલી ના શકતા હોય, વળી ગયેલા હોય, લાકડી લઈને ચાલતા હોય, એવા પણ લોકો આવતા હોય છે. પછી જે બાળકો છે એ લોકોને તો સીધું સીધું કહી દીધું હોય છે કે બસ જમવા આપો, એમ કરીને આપણી પાસેથી લઈ જાય છે. અને આપણે કંઈ આપીએ તો જેમ બે અહીંયાથી પડીકું લઈને સામેની દુકાને વેચી દઈએ. મારી સાથે એક એવો એક દાખલો થયો તો એકવાર અમે લોકો ચા પીવા ઊભા હતા, તો ત્યારે એક છોકરો આવ્યો, એણે કીધું મને ચા અપાવો. મેં એને ચાની પ્યાલી અપાઈ, એણે સામે કેટલીવાળાને જઈને ચાલી પરત આપીને 5 રૂપિયા લઈ લીધા. એટલે અમે સામે કેટલીવાળાને બોલ્યું કે તમે આવું કેમ કર્યું? તો કે બેન આ તો એ લોકોનો બિઝનેસ છે. ત્યારે અમે એને ખખડાયો તો પોલીસ ફરિયાદ પણ કરેલી હતી. આ 10 વર્ષ પહેલાંની વાત છે. આવું બધું થયું ત્યારથી અમને પ્રેરણા મળી કે અમે આવા લોકોને શોધીએ, એમને આગળ ભીખ માંગવાનો ધંધો છોડી અને બીજું કંઈ શીખે અથવા બીજું કંઈ કામ કરે એ માટે એમને પ્રોત્સાહિત કરીએ.
કેટલી વાત આપો,
70% તો એગ્રી થતા જ નથી, કારણ કે જો આપણે એમના ત્યાં સંસ્થામાં લાવીને મહેનતનું કામ આપશું તો એમને 7-8 કલાક કામ કરવું પડશે. અને આ ભિક્ષાવૃત્તિ માટે સવાર સાંજનો ટાઈમ ફિક્સ હોય છે, બપોરે પબ્લિક નથી હોતી, એટલે તમને ભિખારીઓ લગભગ જોવા નહીં મળે. સવાર સવારમાં જ્યારે ટ્રાફિક જતો હોય, ઓફિસ જતા હોય, સ્ટાફ હોય અથવા મંદિરોમાં દર્શન માટે લોકો જતા હોય ત્યારે એ લોકો હાજર હોય છે અને સાંજના સમયે હાજર હોય છે.
પીક અવર્સ લોકો પસંદ કરતા હોય અને ભીખ માંગતા લોકોનો પણ એટીટ્યુડનો પણ તમને કેવા અનુભવ થતા, એટીટ્યુડ કેવા હોય છે લોકોને?
હા, ઘણાના તો એકદમ સમજી લો કે આપણે એમને ભીખ આપીને એ આપણા ઉપર અહેસાન કરવાના હોય ને એવા એટીટ્યૂડ હોય છે કે બેન ના આપવું હોય તો ના પાડી દો, બોલો છો શેના? જેમ કે આપણે એમને પ્રેરણા આપીએ કે ભાઈ તમે ભીખ ના માગો એના કરતાં તમે આટલા તમારું સારું હેલ્થ છે તો એટલીસ્ટ ક્યાંક જોબ કરશો, કોઈ મજદૂરી કરશો તો પણ દિવસના 300-400 કમાઈ લેશો. તો એ આપણને સામેથી એમ કે આપવું હોય તો આપો, નહીં તો અમને કશું કહેવાનું નહીં. અને બાળકોને આપણે એમ કહીએ કે ચલો અમારી સંસ્થામાં તમને લઈ જઈએ, અમે તમને ભણાવશું, તો બાળકો પાછળ પાછળ આવે અને તરત ને તરત હાથ છોડાઈને ભાગી જાય છે.
અમે અહીંયા 3000 બહેનોને રોજગાર આપીએ છીએ અને અમે બહેનોને બધી આ નવી નવી તાલીમો શીખવાડીએ છીએ, જેવી કે મેણની ટ્રેનિંગ છે, સીવણ ક્લાસ છે, પાર્લર ક્લાસ છે, માર્કેટિંગ છે, બધું શીખવાડીએ છીએ અમે. અને ભરતકામ બી શીખવાડીએ છીએ અમે બહેનોને. અને બહેનોને અમે એકવાર સર્વે કરવા ગયા હતા તો એમાં રોજના રોજ ભિખારીઓની સંખ્યા વધતી જ જાય છે અને એવા લોકો છે કે જે 18 વર્ષથી ઉપરના તો હોય છે, પણ નાની વયના બી છોકરાઓ હોય છે. એમાં પેરેન્ટ્સ લોકો નાના છોકરાને મજબૂર કરી દે છે માંગવા માટે.
તો કેટલું અઘરું કામ છે ભિખારીઓને રાહ પર લાવવા?
એમને રાહ ઉપર લાવવા માટે તો બહુ જ અઘરું કામ છે, કેમ કે એ લોકોને શીખવાડતા શીખવાડતા આપણે કહીએ ને તો આપણને એમ કહે છે કે તમે તો નથી અમને આપતા પણ બીજાને તો આપવા દો, એમ એવું કહે છે એ લોકો. અમે લોકો હમણાં સર્વે કરવા ગયા હતા તો એમાં એક એવી લેડીઝ હતી કે જે પ્રેગ્નન્ટનું બહાનું મારી અને અમારા જોડેથી પૈસા લઈ ગઈ અને પછી રાતે એમના હસબન્ડ ડ્રિંક કરવા જતા રહે છે. એવા લોકો માર્કેટમાં બહુ ચાલે છે અને ઘણી જગ્યાએ એવા લોકો બી જે પૈસાવાળા હોય છે એ લોકો કમાવા માટે ભિખારીઓનો રોલ કરાવે છે અને એ લોકો જોડેથી પૈસા લે છે અને એનજીઓ ચલાવે છે. એવા મોટા મોટા ઘણા એવા હોય છે, બધી જગ્યાના હોય છે, એવું નહીં. વધારે કરીને તો પૈસાવાળા એરિયામાં વધારે હોય છે, જેવા કે પકવાન ચાર રસ્તા છે, એસજી હાઈવે છે, લાલ દરવાજા છે, એને આપણે પતંગ હોટલના નીચે બી હોય છે ઘણા લોકો એવા કે આપણે 10 રૂપિયા આપે ને તે લોકો 10 રૂપિયામાં નહીં રાજી રહેતા, એ લોકોને તો વધારે જ લેવાની દાનત હોય છે. અને વધારે કરીએ તો આપણને પગે લાગે ને એવા બધા નાટક કરીને આપણા જોડેથી પૈસા લે છે એ લોકો. એટીટ્યૂડ તો એમનો જેવો કે જ્યારે કે એ લોકો આપણને આપતા હોય ને એવું કરે છે એ લોકો. અને જ્યારે આપણે આપીએ ને ત્યારે તો એમ કહે કે આટલા શું આપે, વધારે આપો, અમને વધારે જોઈએ છે, અમારા ઘરે આમ છે તેમ છે. પણ ઘરે એવું કશું હોતું નહીં, પણ એ ખાલી નાટક જ કરતા હોય છે. અને વિકલાંગ થવાનું નાટક કરે છે, આંધળા થવાના નાટક કરે છે, એવા બધા નાટક, હેન્ડીકેપ થઈ જાય છે અને વધારે તો વધારે પણ બીમાર બી થઈ જાય છે.
હેન્ડીકેપ,
અને છેલ્લે કંઈ ના બહાનું મળે તો એવું કહે છે કે મારા ઘરે લેડીઝ છે, ડિલિવરીમાં છે, એમના જોડે કંઈ ખાવાના પૈસા નથી એટલે અમે તમારા જોડે પૈસા માંગીએ છીએ. હું તો બધાને એવું જ કહેવા માગું છું કે ભીખ આપવી જ નહીં. એમને આપવી જ હોય તમારે તો એમને એવું કંઈક સમજાવો કે તમે પોતાના ઉપર નિર્ભર થાઓ અને તમને કામ શીખવાડો એમને, કાં તો રોજગાર આપો એમને, કે એમને એવું કંઈક શીખવાડો કે એ લોકો કરી શકે અને એ લોકોના છોકરાઓ બી આગળ જતે તો શિક્ષણ બી લે અને સારી.
સ્વનિર્ભર બનો. તમે ભિખારીઓને કામ માટે પ્રપોઝ કરો તો કેટલા જલ્દી એગ્રી થાય છે, કેટલા વિલંબ આપે છે, પછી બીજી એ જગ્યાએ જાવ ત્યારે દેખાતા નથી, કેટલા એગ્રી થાય છે, કેટલા ટકા?
એમાં તો જોઈએ ને તો 10માંથી એક જણા માંડ આવે ને એ બી એને થોડા દિવસ કરશે ને પછી જતા જ રહેશે. એમને એમ કે અમને વગર મહેનતે પૈસા મળતા હોય તો શું કરવા આપણે મહેનત કરીને કરીએ.
તો આ શોર્ટકટમાં કેટલા હેબિચ્યુઅલ થઈ ગયા છે એવું કહી શકાય?
હું તો કહું ને 100માંથી 10% બી નહીં હોય.
બરોબર. અને કેટલું ફાવતું જડી જાય છે આ લોકોની હેબિટ.
એ લોકોને તો મળતું જ જાય છે કે આપણા જેવા આપે ને એ લોકો લઈ લે છે, પણ આપણા લોકોને જ ના આપીએ તો એ લોકો ક્યાંથી આવવાના છે માર્કેટમાં?
તો તમારા જેવા સોશિયલ વર્કરોએ, નાની મોટી એનજીઓ કેટલી આગળ આવવાની જરૂર છે આ બાબતે ભિક્ષુકો ઓછા કરવા માટે?
હું તો કહું છું ને બધા એનજીઓવાળા ફૂલ સહકાર આપવો જોઈએ. બધાએ સાકાર કરીશું તો ભિક્ષુકો બંધ થઈ જશે અને આવી બધી અલગ અલગ રીતે બધી જગ્યાએ બેઠેલા હોય છે એ બી જતા રહે અને એ લોકોને અને પોતાના ઉપર નિર્ભર થશે, સ્વનિર્ભર થશે.
સ્વનિર્ભર થશે.
તો નિર્મા સ્પેશિયલમાં આ હતી વાત ભિક્ષુકોને સિગ્નલ લાઇટ પર નાણાં આપવા એ એના એજન્ટો દ્વારા ચાલતી એક ગરીબ માણસો પર જુલ્મની પ્રવૃત્તિ છે. જે પેલી સ્ત્રી નાનું બાળક લઈને ઊભું હોય 40 ડિગ્રીમાં, એની જો ટોર્ચરિંગ છે કે તમે દયા કરો છો, એની વાત. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.